આવાસના મકાનો માટે નહીં, બલકે આ લાઈન છે જન્મ મરણના દાખલા કઢાવવા માટેની, અને આ સ્થિતિ છે પાછલા વીસ દિવસથી. કારણ શું? તો જવાબ મળે સર્વર ડાઉન. સમુદ્રની ગહેરાઈથી લઈ અંતરિક્ષની ઊંચાઈ સુધી ભારતે સિદ્ધિ હાંસિલ કરી છે. જો કે દુઃખની વાત એ છે કે ભાવનગરમાં સર્વર ડાઉન થતા લોકોની સમસ્યા ઓર વધી ગઈ છે.
બે દિવસથી અમે અહીંયા જન્મ દાખલા માટે આવીએ છીએ. આધાર કાર્ડ વાળા જૂનું નામ માન્ય રાખતા નથી. કોઈ પણ તરહનો સુધારો વધારો કરવો હોય તો કે નવો દાખલો લઈને આવો. કાલના અમે લાઈનમાં ઊભા છીએ. આજે અત્યારે અમારો અહીંયા ફોર્મ આપવામાં હજી વારો આવ્યો છે. જન્મ દાખલો લેવાનો તો શુક્રવારનો વારો કીધો છે. કારણ તો એમાં બધા ડોક્યુમેન્ટ રજૂ કરો એટલે અમુક ડોક્યુમેન્ટના આધારે અમુક જગ્યાએ જો સર્વર ડાઉન પહોંચ મારેલી જ છે કે નેટ ધીમું હાલે છે.
એક તરફ ડિજિટલાઇઝેશન પર ભાર મૂકવામાં આવે છે, જો કે અહીં ઇ-ઓળખ સોફ્ટવેરમાં ટેકનિકલ સમસ્યા સર્જાતા પંદરસોથી વધુ અરજીઓ હાલ પેન્ડિંગ પડી છે. નોકરિયાત વર્ગ રજા પાડી તો બહારગામથી આવનાર લોકો બસ ભાડું ચૂકવીને આવે છે. જો કે મેરેજ સર્ટિફિકેટ સહિતના પુરાવા ન મળતા લોકો હેરાનગતિ અનુભવી રહ્યા છે.
તમામ પ્રજાજનો હોય છે. હું એવું માનું છું કે આની પછી મામલતદાર ઓફિસ હોય, કોર્પોરેશન હોય, જન્મ મરણના દાખલા કઢાવવા હોય કે કોઈ કલેક્ટર ઓફિસથી માંડી અન્ય કામ હોય, જ્યાં જાઓ ત્યાં એક જ વાત હોય, સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે. તો આ બધી ટેકનોલોજીના યુગમાં હજી પણ આપણે દુઃખી જ જવાનું છે.
એવું નથી કે આ સમસ્યા માત્ર ભાવનગરની હોય. રાજ્યભરમાં ઇ-ઓળખ સોફ્ટવેરમાં ડેટા એન્ટ્રી કરતી વખતે અચાનક લોગઆઉટ થઈ જવાની સમસ્યા રહે જ છે. તેથી ભાવનગરના મેયરે પણ શહેર સહિત રાજ્યભરના લોકોની ચિંતાને પ્રમુખ સ્થાને રાખતા આરોગ્ય મંત્રીને આ મામલે રજૂઆત પણ કરી છે.
પૂરા ગુજરાતમાં પણ આ સર્વર ધીમું ચાલી રહ્યું હોવાથી ખૂબ મોટી ફરિયાદ છે, લોકોને તકલીફ પડી રહી છે. તેથી આરોગ્ય મંત્રીશ્રીને જેમ બને તેમ જલ્દી આ પ્રશ્ન હલ કરવા માટે મેં ખૂબ આગ્રહભરી વિનંતી સાથે સૂચન કર્યું છે.
સરકારના ઇ-ઓળખ સોફ્ટવેરમાં છેલ્લા ઘણા સમયથી ક્ષતિ હોવાના કારણે સર્વર ડાઉન છે અને તેના કારણે સમગ્ર રાજ્ય સહિત ભાવનગરની પણ જનતા છે તે ચોક્કસ હેરાન પરેશાન થઈ ચૂકી છે. હાલ જોઈ શકાય છે, આપણે છીએ ભાવનગર મનપા કચેરી ખાતે. અહીંયા આગળ છેલ્લા ઘણા સમયથી લોકો છે તે લોકોને ક્યાંક ને ક્યાંક પોતાના કહી શકાય કે જન્મ મરણના જે દાખલા હોય છે તે દાખલા કઢાવવા માટે અહીંયા પહોંચતા હોય છે, પરંતુ અહીંયા આગળ ચોક્કસથી સર્વર ઉપરથી ડાઉન હોવાના કારણે અહીંયા આગળ જે બોર્ડ છે તે બોર્ડ પણ મારી દેવામાં આવ્યા છે કે જે પ્રમાણે બે હજાર વીસથી લઈ બે હજાર ચોવીસ સુધીના જે દાખલા છે તે દાખલા વેબસાઇટ બંધ હોવાના કારણે સ્વીકારવામાં નથી આવતા. લોકોનું એ બી કહેવું છે કે જે પ્રમાણે આ જે ઈ ઓળખ સોફ્ટવેર છે તેનું સર્વર ડાઉન હોવાના કારણે લોકોને પણ છેલ્લા ઘણા સમયથી મુશ્કેલીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, gujarat first, Bhavnagar.